આપણે આ વિસાવદરની ચૂંટણીમાં કીધું હતું કે મુંડન કરીશું, ગોપલો જીતે. જો આ કર્યું, આખું મુંડન છે, ક્યાંય ચોટલી નથી રાખી, આખું મુંડન કર્યું છે. હવે મેં જીભ કઈસરી હતી એ મેં આ જનતાની સામે.
તો જુઓ દર્શક મિત્રો, આ બાપુએ આજે ચેલેન્જ પૂરી કરી નાખી. તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા વિસાવદરની અંદર જે ચૂંટણી હતી એમાં મિત્રો આ બાપુએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી કે જો તમે વિસાવદરની અંદર જીતી જશો તો હું ટકલું કરાવી દઈશ. અને મિત્રો આ બાપુને એવું લાગતું હતું કે ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં નહીં જીતે, પણ મિત્રો ગોપાલ ઇટાલિયા તો વિસાવદરમાં જીતી ગયા. એના પછી મિત્રો આ બાપુ ટકલું તો નહોતા કરાવતા, પણ તમને ખબર હશે કે બાપુએ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કર્યો હતો. એના પછી મિત્રો સોશિયલ મીડિયાની પબ્લિક થોડી છોડવાની છે, એટલે મિત્રો આ બાપુના વિડીયોમાં પબ્લિક કમેન્ટો કરવા માંડી, ઘણા બધા ફોન કરવા માંડી કે તમે બોલ્યા હતા તો હવે ટકલું કરાવો. મિત્રો આ બાપુ હેરાન હેરાન થઈ ગયા અને આજે ફાઇનલી તેમને ટકલું કરાવી દીધું. એ પણ વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો અને અત્યારે હાલ આ બાપુનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો તમે ગોપાલ ઇટાલિયા માટે શું કહેવા માંગો છો એ પણ કમેન્ટ કરજો. અને અત્યારે હાલ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયા, તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયા અત્યારે હાલ વિસાવદરમાં નવા નેતા બન્યા છે, એમએલએ બન્યા છે અને વિસાવદરની પબ્લિક પણ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માંગતી હતી અને જીતી ગયા. પણ આ બાપુને એવું હતું કે ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં નહીં જીતે, વિસાવદરમાં તો કિરીટ પટેલ જીતશે, પણ વાસ્તવમાં એવું થયું નહીં, ગોપાલ ઇટાલિયા જીતી ગયા અને બાપુને આજે ટકલું થવું પડ્યું. મિત્રો પહેલા બાપુની દાઢી અને વાળ કેવા હતા એ તો તમને ખબર જ હશે જો તમે આપણો વિડીયો જોયો હશે તો. જો તમે આપણો વિડીયો ના જોયો હોય તો પહેલા તમે આ ફોટો જુઓ. પહેલા બાપુની વાળ અને દાઢી આવી હતી અને અત્યારે હાલ જુઓ, આ બીજો ફોટો જુઓ, ટકલા થઈ ગયા છે આવા. એટલે બાપુને પણ ખબર પડી ગઈ હશે કે કોઈ દિવસ કોઈની સાથે ચેલેન્જ ના કરાય. આ ચેલેન્જ તો તેમને ભારે પડી હશે, પણ મિત્રો વટમો ને વટમો આ કામ કર્યું છે. એટલે તમે આ બાપુ માટે બીજું કંઈ પણ કહેવા માંગતા હોય તો કમેન્ટ કરજો અને ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરતા હોય તો પણ કમેન્ટ કરજો. તો ચલો એ પહેલા તમે આ બાપુનો પૂરો વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો જુઓ આ વિડીયો.
આપણે આ વિસાવદરની ચૂંટણીમાં કીધું હતું કે મુંડન કરીશું, ગોપલો જીતે. જો આ કર્યું, આખું મુંડન છે, ક્યાંય ચોટલી નથી રાખી, આખું મુંડન કર્યું છે. હવે મેં જીભ કઈસરી હતી એ મેં આ જનતાની.